કેન્દ્રીય બજેટને કારણે સૌરાષ્ટ્રના ઉદ્યોગકારોને અનેક ગણો ફાયદો થશે, ત્યારે મારી સાથે ચેમ્બર ઓફ કોમર્સના અગ્રણીઓ જોડાયા છે. બજેટને આપ કઈ રીતે જુઓ છો?
હા, હું અરવિંદભાઈ શાહ. બજેટ એમએસએમઈ માટે એક બહુ સારું સરકારે અભિગમ સાથે રજૂ કરેલું છે અને આમ જનતાને પણ એમાં ફાયદો થશે. અચ્છા, અને બીજું જે સોલાર સિસ્ટમ છે એ બધી માના રેટ ડાઉન થશે, જેના કારણે જે એનર્જી છે એ ડેવલપ સારી થશે અને સરકારને અને ઉદ્યોગોને એનાથી ફાયદો થશે.
આપ આ બજેટને કઈ રીતે જુઓ છો?
Vinod Kachhadiya, Rajkot Chamber of Commerce and Industry. આ બજેટ ખરેખર આમ જોઈએ તો 2047નું જે સરકારનું વિઝન છે એ તરફની આગેકૂચ હોઈ શકે. ઘણા બધા સેક્ટરોમાં જે કાંઈ પ્રોવિઝન આપ્યા છે, ફાર્મા સેક્ટરને આપ્યા છે, જેમાં બાયો ફાર્માને પ્રોત્સાહન આપવાની વાત છે, વૃદ્ધોના સારવારને પ્રોત્સાહન આપવાની વાત છે, દરેક જિલ્લામાં ઇમરજન્સી વ્યવસ્થા, ઇમરજન્સી સારવાર માટેની વ્યવસ્થા ઊભી કરવાની વાત છે, એમએસએમઈને ગ્રોથ કરવાની વાત છે. સરકારે મેઇન ત્રણ પિલર ઉપર આ બજેટ રજૂ કર્યું એવું લાગે છે, જેમાં એક એક્સપોર્ટ સેક્ટરને આર્થિક આપણે કઈ રીતે વેગ કરી શકાય, આપણે આર્થિક ગ્લોબલી આર્થિક ક્ષેત્રે આપણે કઈ રીતે આગળ આવી શકીએ એના માટેનું એક વિઝન છે.
એમએસએમઈ યોજના થકી સૌરાષ્ટ્રના ઉદ્યોગકારો આગળ આવી શકે તેમ છે. આપ આ બજેટને કઈ રીતે જુઓ છો?
ખૂબ સારી રીતે નાના માણસોનું બજેટ હતું.
આપનું શું માનવું છે બજેટ વિશે?
આપણે એમએસએમઈ ઉદ્યોગને જે ફાયદો આપેલો છે 10 કરોડ હજાર કરોડનો, જેને આપણે રાજકોટ સૌરાષ્ટ્ર માટે જે અહીંયા મેક્સિમમ લઘુ ઉદ્યોગની એમએસએમઈની વ્યાખ્યા ધરાવતા ઉદ્યોગોને બહુ બહુ જ મોટો ફાયદો થશે.
ભવિષ્યમાં વધુ ડેવલપિંગ થશે તેવું ઉદ્યોગકારો અત્યારે કહી રહ્યા છે. ત્યારે વાત કરીએ અન્ય પણ ઉદ્યોગકારો સાથે. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટ જે સૌરાષ્ટ્રનું પાટનગર કહેવાય છે ને એ પાટનગરમાં જ્યારે આજે એમએસએમઈ ઉદ્યોગમાં જ્યારે ગ્રોથની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે કઈ રીતે જુઓ છો તમે આ બજેટને?
જોવા જોઈએ તો નાના ઉદ્યોગકારો માટે જે કમ્પ્લાયન્સમાં રાહતો મળી છે એ ઘણી રાહત એને યુઝફુલ થવાની છે. એમએસએમઈ બિઝનેસવાળા જે લોકો છે કે જેને ટીસીએસના રેટ ઘટાડ્યા છે, પછી રિટર્ન ફાઇલિંગની તારીખોમાં થોડો ઘણો વધારો કરવામાં આવ્યો છે, રિવાઇઝ રિટર્નની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે. આ બધા ચેન્જીસથી કમ્પ્લાયન્સ થોડુંક સરળ બનશે.
જે રીતે બજેટ રજૂ કરવામાં આવ્યું, તમે આ બજેટને કઈ રીતે જુઓ છો?
અરવિંદભાઈ શાહ, હરણતળા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન. કેન્દ્રીય બજેટ ઘણું સારું છે અને એમએસએમઈ માટે ખાસ નવા બુસ્ટર ડોઝ લઈને આવેલું છે, જેનાથી એને પ્રાધાન્ય આપેલું છે.
ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વીપી વૈષ્ણવ છે, તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. જે રીતે ઉદ્યોગકારોને આશા હતી તે આશા અત્યારે ફળીભૂત થઈ છે, એટલે કે 10,000 કરોડનું જ્યારે એમએસએમઈ ને ફંડ ફાળવવામાં ની જાહેરાત કરવામાં આવી છે. વીપી, કઈ રીતે જુઓ છો આ બજેટને?
મારી દ્રષ્ટિએ આ બજેટ સર્વાંગી વિકાસ માટેનું બજેટ કહી શકાય. એના કરતાં વિશેષ વાત એ છે કે એમએસએમઈને સૌથી વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે અને રાજકોટ, સૌરાષ્ટ્ર અને gujarat એમએસએમઈનું હબ છે, જેથી નાના અને મધ્યમ વર્ગના ઉદ્યોગકારોને સારો એવો બેનિફિટ થશે.
જયંતિભાઈ, આપ આ બજેટને કઈ રીતે જુઓ છો?
આ બજેટ રાજકોટ અને સૌરાષ્ટ્ર માટે ખૂબ સારું સાબિત થશે. એમએસએમઈ ઉદ્યોગ અને નાના ઉદ્યોગને ખૂબ સારી રાહત મળી હોય રાજકોટ અને સૌરાષ્ટ્ર આ આવતા દિવસોમાં ફૂલું ફાલું રહેશે. સાથે સાથે મેડિકલ ટુરિઝમ માટે પણ મોટી જાહેરાત થઈ છે અને મેડિકલમાં પણ gujarat ખૂબ આગળ વધી રહ્યું છે.
તમે પણ ચેમ્બર ઓફ કોમર્સ સાથે જોડાયેલા છો, આપ આ બજેટને કઈ રીતે જુઓ છો?
ખાસ કરીને બજેટમાં ત્રણ બાબતોને વધુ મહત્વ આપવામાં આવ્યું છે. એક તો દેશનો ગ્રોથ વધે, જનતાને રાહત થાય અને બધાનો વિકાસ થાય. આ ત્રણેય મુદ્દાઓને આધારે બજેટ રજૂ કરવામાં આવ્યું હતું.
જે રીતે બજેટ રજૂ કરવામાં આવ્યું, આપ આ બજેટને કઈ રીતે જુઓ છો?
આ બજેટ જો નાના કરદાતાઓ માટે છે, બહુ સારું આવ્યું છે. એની અંદર ઘણી રિલીફ આપી છે બધા નાના કરદાતાઓને.
બજેટને તમામે તમામ વેપારી અને ઉદ્યોગપતિઓ આવકારી રહ્યા છે. આપ આ બજેટને કઈ રીતે જુઓ છો?
આ બજેટ છે એ એકચ્યુઅલી છે ને શેર બજારને તો પસંદ છે જ નહીં, કારણ કે એસટીટી અને જે બાયબેક માટે ટેક્સ નાખેલો છે એ એના હિસાબે શેર બજારને પસંદ નથી અને એ બોજો છે હવે કરદાતાઓ ઉપર જે પડશે.
હાલ અત્યારે સૌરાષ્ટ્રના ઉદ્યોગકારો છે તે આ બજેટને ખાસ કરીને એમએસએમઈને જ્યારે 10,000 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે ત્યારે એ ઉદ્યોગોનો ગ્રોથ ચોક્કસથી થશે. રાજકોટમાં સૌથી વધુ એમએસએમઈ ઉદ્યોગ આવેલા છે. મેડિકલ ક્ષેત્રની વાત કરવામાં આવે તો ગુજરાતમાં 3 નવી આયુર્વેદિક એમ્સનું નિર્માણ પણ થશે તેવી પણ જાહેરાત કરતા મેડિકલ ક્ષેત્રમાં પણ એક ક્રાંતિ સર્જાશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે Rishi Dave, news capital channel, Rajkot.